સુરતના ઉધના ખાતે નવનિર્મિત એસટી ડેપો વર્કશોપનું લોકાર્પણ કરતા વાહન વ્યવહાર ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી સુરતના ઉધના ખાતે રૂપિયા ચાર પોઈન્ટ બોતેર કરોડના ખર્ચે સુરત એસટી વિભાગ દ્વારા નવનિર્મિત આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા વાળા સુવિધાયુક્ત ડેપો વર્કશોપનું વાહન વ્યવહાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું આ પ્રસંગે વાહન વ્યવહાર રાજ્યમંત્રીએ જણાવ્યું છે કે છેલ્લા બે વર્ષમાં ગુજરાતમાં હજારોની સંખ્યામાં નવી બસો જાહેર પરિવહન સેવા માટે શરૂ કરવામાં આવી છે ગુજરાત ઇતિહાસમાં પ્રથમવાર પ્રતિદિન પચીસ લાખ મુસાફરો આવાગમનની સેવા આપવામાં સફળતા મળી છે આગામી સમયમાં ત્રીસ લાખ મુસાફરો પ્રતિદિન મુસાફરી કરતા થશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો સુરતમાં નવા ડેપો વર્કશોપ સ્થાનિક બસો માટે ખૂબ ફાયદાકારક હાઇટેક વોલ્વો બસોની શરૂઆત કરવામાં આવી છે જેમાં સુરતને આઠ રાજકોટને આઠ અને વડોદરાને ચાર બસો ફાળવવામાં આવી છે આગામી સમયમાં કુલ એસી જેટલી નવી હાઇટેક વોલ્વો બસો શરૂ કરવામાં આવશે આ બસ સેવાનો લાભ નવરાત્રી દિવાળી જેવા તહેવારોમાં મેળવી શકાશે મુસાફરોની સુરક્ષા માટે સબમરીનમાં જે ટેકનોલોજીનો ઉપયોગ થાય છે તેનો આ વોલ્વો બસમાં ઉપયોગ કરાયો છે જેથી મુસાફરી અને અત્યંત સુરક્ષિત બની સુવિધાયુક્ત નવીન વર્કશોપમાં ટાયર રૂમ મિકેનિકલ રેસ્ટ રૂમ ઓઇલ રૂમ સ્ટોર રૂમ વોટર રૂમ ઇલેક્ટ્રિક રૂમ રેકોર્ડ રૂમ ડેપો મેનેજર કેબિન એડમિન ઓફિસ

વિભાગીય પરિવહન અધિક્ષક એમ વી સુરત ગ્રામે ડેપો મેનેજર એમ વી ચૌધરી શહેર પક્ષ પ્રમુખ નિરંજન જાંજમેરા અગ્રણી કાળુ ભીમનાથ સોમનાથ મરાઠી સહિત એસટી અધિકારી કર્મચારીઓ શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે